રાકે સોરઠિયા માદવી પાર્ટી રાજકોટ શહેર રાજકોટ શહેર વોર્ડ નંબર અઢાર અને કોઠળિયા વિસ્તાર જેમાં જેકે પાર્ક નામની દસ્તાવેજ વાળી ટાઈટલ ક્લિયર સોસાયટી આવેલી છે આ સોસાયટીના રહેવાસીઓ લતાવાસીઓનો પ્રશ્ન છે લોક દરબારમાં પણ પ્રશ્ન ઉઠાવેલો છે કોર્પોરેટરોને પણ મળેલા છે અઢિયા સાહેબ સિટી એન્જિનિયર ઇસ્ટ ઝોનના છે એમને પણ મળેલા છે મેયરને પણ મળેલા છે કમિશનર સાહેબને પણ મળેલા છે અરજીઓ પણ કરેલી છે જૂન મહિનામાં એમને નોટિસ મિન્સ કે રજૂઆત કરેલી હતી કે અમારી જે સોસાયટીનો કોમન પ્લોટ છે એની કોઈ જગ્યા છે નહીં તમે તમારી રીતે ચેક ચેક કરાવી જે કાંઈ વહીવટ એનો થતો હોય કરી અને અમને અમારો કોમન પ્લોટ છે એ પાછો અપાવો એવી એમની માગણી હતી પણ લોકધર્મમાં પણ એમણે માગણી કરેલી તો ત્યારે એ તે સમયે એ બધી બહેનોએ થોડું ઉગ્ર સ્વભાવમાં વાત કરેલી અને કીધું કે અમારે તો આ જગ્યા તો અમારે જોશે જ જે કંઈ એની રજૂઆત હતી એમણે કરેલી હતી અને એ એની રજૂઆત એ સાચી છે એમની જે દસ્તાવેજોડી સોસાયટી છે એના પ્લાન નકશાની અંદર જેમાં ટાઉન પ્લાનરનો સિક્કો છે એની અંદર કોમન પ્લોટ ત્રણ બતાવેલા છે જે હાલની તકે અત્યારે બે છે એક કોમન પ્લોટ છે એ જગ્યા ઉપર સ્થિત નથી તો તે જગ્યા શોધી કાઢી અને વહીવટી તંત્રએ એમને જે કઈ ન્યાય અપાવો જોઈએ ન્યાય અપાવવાનો હતો પણ એના બદલે એમને થોડુંક પોલીસ બળ ભેગું કરી અને એમને ધમકીઓ પણ આપેલી કે તમે આમ ન કરો તેમ ન કરો આવી રજૂઆત ન કરો આમ ન કરો તો અત્યારે મારું કહેવાનું એ છે કે આપણા રાજકોટ શહેરના કમિશનર છે નયનાબેન લતાવાસીઓ તરફથી એક વિનંતી છે કે તમે વહેલી તકે આમનો જે કઈ નિકાલ થતો હોય એ ઉકેલ કરી અને એમને જે એમની જગ્યા છે એ ન્યાય પાછી અપાવો તમે આજે જવાબદારી છો આ લોકોને તમારે આભાર માનો તમને પુણ્ય કરવાનું એક એ લોકો એક તમને તક આપી છે કે તમે જવાબદારીમાં તમારું સારું કાર્ય કરી પૂર્ણ કમાઈ શકો છો ને લોકોને ન્યાય અપાવી શકો છો એના બદલે તમે સમય આપતા છો અને કોઈ રજૂઆતો જવાબદારી મળી છે જવાબદારીના ભાગરૂપે તમે આ ન્યાય અપાવી શકો છો અને જો તમને આમાં કઈ બીજું કોઈ કે કોઈ ભ્રષ્ટાચાર અથવા તો કોઈ પણ વ્યક્તિની સંડોવણી હોય અથવા તો કઈ તમારી સાઠ ગાઠ એમના સાથે તમારા કઈ રિલેશન હોય તમારા સંબંધો હોય અને જો કાર્ય ન થતું હોય એને લોકોને હેરાન કરતા હોય તો એવું પણ એ લોકોને લાગી રહ્યું છે તો આ તકે એ લોકોને થોડુંક વ્યવસ્થિત એમને માર્ગદર્શન મળે ન્યાય મળે અને વહેલી તકે એમને એમની જરૂરિયાત છે એ પૂરી થાય એવી અમારી માગણી છે